સુરતમાં પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી દવાના મેડિકલ સ્ટોર પર સુરત એસઓજીએ દરોડા પાડ્યા. સુરતમાં પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી દવાના મેડિકલ સ્ટોર પર સુરત એસઓજીએ દરોડા પાડ્યા હતા. પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવા વેચતા મેડિકલ સ્ટોર પર સોગ પોલીસે દરોડા પાડીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પાલનપુર પ્રગતિ મેડિકલ સ્ટોર પર પોલીસે દરોડા પાડી પ્રતિબંધિત દવાનો જથ્થો ઝડપી પડ્યો છે અને સિરપની બોટલ, ટેબ્લેટ મળી સાત હજાર છસો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતમાં નશા માટે ઉપયોગમાં લેવાતી દવાનું વેચાણ થતું હતું અને તેની બાતમી સુરત એસઓજીને મળી હતી, ત્યારે વેચાણ કરનાર પાલનપુરની પ્રગતિ મેડિકલમાં પોલીસે ડમી ગ્રાહક મોકલી કાર્યવાહી કરી હતી. એસ ઓ જી ની ટીમે ગતરોજ છટકું ગોઠવ્યું હતું. ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમને પણ સાથે રાખી એક ડમી ગ્રાહક ઊભો કર્યો હતો, જેને સારી વર્લ્ડમાં આવેલી પ્રગતિ મેડિકલમાં મોકલી નશો થાય તેવી સિરપ માંગવા કહેવાયું હતું. કોડીન હોય તેવી કોડી સ્ટાર, કોરેક્સ, ટોસેક્સ સિરપ જપ્ત કરવામાં આવી છે. સુરતમાં નશા માટે ઉપયોગમાં લેવાતી દવાનું વેચાણ થતું હતું અને તેની બાતમી સુરત એસઓજીને મળી હતી, ત્યારે વેચાણ કરનાર પાલનપુરની પ્રગતિ મેડિકલમાં પોલીસે ડમી ગ્રાહક મોકલી કાર્યવાહી કરી હતી. એસ ઓ જી ની ટીમે ગતરોજ છટકું ગોઠવ્યું હતું. ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમને પણ સાથે રાખી એક ડમી ગ્રાહક ઊભો કર્યો હતો, જેને સારી વર્લ્ડમાં આવેલી પ્રગતિ મેડિકલમાં મોકલી નશો થાય તેવી સિરપ માંગવા કહેવાયું હતું. કોડીન હોય તેવી કોડી સ્ટાર, કોરેક્સ, ટોસેક્સ સિરપ જપ્ત કરવામાં આવી છે. Bureau chief Sunil Ganjawala, Surat.